હું નોબાર ગામના વતની શ્રી મારું નામ છે ઉમેશભાઈ પ્રભુદાસભાઈ પટેલ મેં નોબાર ગામના સારા કામ માટે અને પંચાયતને જે ભ્રષ્ટાચાર થયેલો છે તે માટે એક જાગૃત નાગરિક તરીકે મેં પંચાયત તથા તાલુકા ટીડીઓ તથા ભરૂચ ડિડીઓને બાર કામોની રજૂઆત કરેલી છે એમાં ખૂબ મોટા એ ભ્રષ્ટાચાર થયેલ છે પરંતુ આજ સુધીને એની કોઈ તપાસ થયેલ નથી અને વારંવાર જો અમને અધિકારી આવ્યા હતા તે ડાયરેક્ટ એમના અહીં આગળ પંચાયતમાં આવીને એ અંદર લોકોએ સહી કરીને પાછા રિટર્ન થયેલા છે અને એનો મને જવાબ આપેલો નથી અને બીજા ગામના વ્યક્તિઓ પાસે પાસેથી આ ખોટી સહી કરાઈને એવા ત્યાંથી રિટર્ન થયેલા છે તો આપ સાહેબને નમ્ર વિનંતી કે આ ગામમાં જે ભ્રષ્ટાચાર થયેલો છે તે સત્વરે એની તપાસ મને લેખિતમાં જવાબ આપવા વિનંતી અને આગળ એની કાર્યવાહી હું કરવા તૈયાર છું કયા કયા કામો હતા તમારા એ અમારે કામોમાં મેં અગિયાર બાર કામોમાં જણાવ્યું હતું તેમાં મેં તાલુકા ડીઓને ટીડીઓ જમ્મુસર ડીઓને અને ભર ડીડીઓ આ આખી ફાઇલ મેં બનાવેલી છે એ અગિયાર કામોમાં હું તમને લેખિતમાં જણાવું કે હસમુખભાઈ ડાયાભાઈ પટેલ અને નગીનભાઈ સનાભાઈ પટેલના જે બ્લોક નાખેલા છે તે અધૂરા નાખેલ છે બીજું પ્રજાપતિવાસમાં બ્લોક પેવિંગનું કામ અધૂરું કરેલ છે ત્રીજું ચીમનભાઈ ડાયાભાઈ પટેલના જે બ્લોક પેવિંગ કર્યું છે તે પણ ઓછું નાખેલ છે પછી આંગણવાડી નંબર એક પંદરમો પાછળ મેઇન રોડ સુધી ગટરનું કામ ઓછું કરેલ છે નાણાંપના હેઠળ યાકુબભાઈ દાદાભાઈના ઘરેથી દક્ષિણ બાજુએ આંગણવાડીના ગટર સુધી લાઈનનું કામ કરેલ નથી નાણાંપંથ હેઠળ અમરસંઘના ઘરેથી ઓવારા રસ્તા તરફ ગટર લાઈનનું કામ અધૂરું કરેલ છે પછી અપ્યાપીના જે બ્લોક પેવિંગ કરેલા છે તેમાં મોટી ગડબડ થયેલ છે તે પણ ઓછું કામ કરેલ છે નાના પણ છે હેઠળ અબ્દુલ અમરસંઘના ઘરેથી બશીર હિંમતના ઘર તરફ જે લાઇનનું કામ કરે છે તે પણ અધૂરું કરેલ છે જિલ્લા પંચાયત આર એન બી ડિવિઝન મેલી માતાનું મંદિરમાં આ ભગવાનને પણ ત્યાં છોડવામાં આવેલા નથી અને જે ત્યાં આગળ અપ્યા છે આ એક ખરેખર ભગવાનનું કામ છે એની અંદર પણ એવા પૈસા છોડેલા નથી અને મોટી ઉછાપટ કરે છે દસમો આર એન બી માતાના મંદિર એ તો આવી ગયો પછી પરંતુ નાણાંપણ છેઠા પ્રવીણભાઈ અંબાલાલ પટેલના ઘરેથી વાઘ્રીવાસીમાં ગટર લાઈનનું કામ કરે છે તે પણ અધૂરું છોડે છે બીજું બારમું કામ જે મુકેશભાઈ વસાવા નવી નગરીમાં છે તેમને ભાઈ જે ગટર લાઈન છે તે પણ અધૂરી છોડીને એમાં પણ મોટો ભ્રષ્ટાચાર કરે છે આવી મારી માગણી છે કે આટલી બધી ભ્રષ્ટાચાર છતાં એની અત્યાર સુધી પણ કોઈ તપાસ કરવામાં આવી નથી તો વહેલી તકે એની તપાસ થવાય અને જે સરપંચ છે અને ડેપ્યુટી સરપંચ હવે અંદર તપાસ કરવા આપ્યા હતા તે મારી સાથે આમ ખોટી બોલાચાલી કરી અને એ લોકોએ બીજા વ્યક્તિઓ પાસે સહી કરાવી દીધેલ છે તો એવા સરપંચ મેં નહીં હોદ્દા ઉપર ડેપ્યુટી સરપંચ હતા પણ ડેપ્યુટી સરપંચ પેલો સભ્ય પણ નથી તો એ કયા હોદ્દા ઉપર હતા કરતાને એમને સહયોગ કરેલ છે તેની પણ તાત્કાલિક તપાસ થવી જોઈએ કારણ કે આ રીતે એમને એ ફાઈ જો કે આવા કોમમાં આવું કરીશું તો એ કઈ હોભરવા રાજ્ય નહીં તો અમે પણ આ કામમાં આ રીતે જે કોમ લીધું છે એની પીછે હટ કરવા પણ અમે તૈયાર છે પીછે હટ કરવા તૈયાર નથી